હેલો મિત્રો, આપણે મારી થોડીક ધીમે ધીમે બોડી બને છે નેચરલ, એનો મેં તમને થોડોક ડેમો બતાવું છું કે કઈ રીતે બને છે. તો આપણે તમને બતાવીએ કે આપણે દેશી બોડી બનાવવા માટે શું શું યુઝ કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું ડ્રાય ફ્રૂટ્સ, કોપરાની કાતલી, બદામ, પિસ્તા, ચણા, ખજૂર, અંજીર, દ્રાક્ષ, નટ્સ, અખરોટ અને કાજુ અને સિંગદાણા. મિત્રો, આ બધું થોડું અને એની લિમિટમાં ખાવાથી ધીમે ધીમે બોડી બને છે આપણી. અને આ આપણો 10થી 15 દિવસની ડાયટ છે અને એના અંદર આપણે દૂધ અને બીજું કેળા એડ કરીએ છીએ અને જેનાથી આપણી નેચરલ બોડી બને છે. હવે જોઈએ છે આપણે કેટલા ટાઈમમાં નેચરલ બોડી બને છે અને એના માટે આપણે પ્રોસેસમાં છીએ. અને આ ટોટલી કોસ્ટ વે પ્રોટીન કરતાં પણ થોડું આપણાને મોંઘું પડે છે. વે પ્રોટીન તમે ચાલુ લેવા જાઓ તો 1500 2000 સુધીમાં પડી જાય છે, પણ આ બધું આપણાને 3000 3500 પ્લસ પડે છે, જે આપણી 15 દિવસની ડાયટ છે. અને જો આપણે આખા મહિનાની ડાયટ ગણીએ તો આપણાને 6થી 7 હજારમાં પડે છે, જે આપણાને વે પ્રોટીન કરતાં અને બીજા પ્રોટીન કરતાં પણ મોંઘી પડે છે. તો મિત્રો, દેશી બોડી બનાવો અને વે પ્રોટીનને બધાને અવોઇડ કરો. લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.